રાજ્યની પ્રાથમિક, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક સ્કૂલોમાં દિવસોમાં ગુણોત્સવ ટુ પોઈન્ટ ટુ અંતર્ગત મૂલ્યાંકન માટેની ગાઈડલાઈન અને કાર્યક્રમ જાહેર કરી દેવામાં આવ્યો છે, પરંતુ રાજ્યની જુદી જુદી સ્કૂલોમાં આડત્રીસ હજારથી વધુ શિક્ષકોની જગ્યા ખાલી પડી છે. રાજ્યની અગિયારસોથી વધુ ગ્રાન્ટેડ શાળામાં આચાર્યની જગ્યા ખાલી, ગ્રાન્ટેડ માધ્યમિકમાં શિક્ષકોની દસ હજારથી વધુ જગ્યા ખાલી છે. તો આ સાથે ગ્રાન્ટેડ ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષકોની સાત પોઈન્ટ પાંચ હજારથી વધુ જગ્યા ખાલી છે. ગ્રાન્ટેડ અને કોર્પોરેશન સંચાલિત પ્રાથમિકમાં શિક્ષકોની ચોત્રીસ હજારથી વધુ જગ્યા ખાલી છે. તો ગુજરાત શાળા સંચાલક મંડળના પ્રમુખે કહ્યું કે એક તરફ ચાલુ શૈક્ષણિક વર્ષ પૂર્ણ થવામાં માત્ર બે મહિના બાકી છે, શિક્ષકોની ઘટના કારણે સરકાર દ્વારા શરૂ થનારા ગુણોત્સવ ટુ પોઈન્ટ એમાં પરિણામ ઓછું આવે તેવી શક્યતાઓ છે.
કે પ્રવેશોત્સવ જે આપણા ત્યાં શરૂ કર્યો હતો, તો એની એના માટે હું ખરેખર સરકારને અભિનંદન આપીશ કે એ વખતે પહેલા ધોરણમાં ફરજિયાત જે પ્રવેશ આપવાની બાબત હતી, તો ગુજરાતમાં દર વર્ષે એક લાખ કરતાં વધારે વિદ્યાર્થી દસમા ધોરણમાં વધતા જતા હતા. આ ગુણોત્સવમાં શિક્ષકો ન હોવાથી કદાચ જોઈએ એટલું આપણને સારું પરિણામ ન મળે એવું.